DAHOD નકલી કચેરી મામલામાં અબુબકર અને તેના ભાઈ એઝાઝ વિરુદ્ધ રણધીપુર POLICE મથકે વધુ એક ગુનો નોંધાયો હતો. અબુબકર અને એઝાઝ બંને ચંપક ભુરિયા અને તેના ભાઈના નામે મહેન્દ્રા કોટક બેંકમાં ખાતા ખોલાવી લાખો રૂપિયાની લેવડ દેવડ કરતા હતા. સરજુમી ગામે અને ટોકરવા ગામે કુવાનું બાંધકામ કરવાનું કહી બંનેને વડોદરા બોલાવી આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ્સ મંગાવી ખાતા ખોલવામાં આવ્યા હતા. પ્રથમ ખાતામાં ત્રેવીસ લાખ ચાલીસ હજાર સાતસો એક્યાસી રૂપિયાની અને બીજા ખાતામાં એકવીસ લાખ સડસઠ હજાર સાતસો એકવીસ રૂપિયાની અબુબકર અને એઝાઝ દ્વારા બારોબાર લેવડ દેવડ કરી હતી. ચંપક ભુરિયાને આ બાબતની જાણ થતાં રણધીરપુર POLICE મથકે અબુબકર અને એઝાઝ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ, એકસો વીસ બી, ચોત્રીસ મુજબ ગુનો નોંધાવ્યો હતો. ત્યારે નકલી કચેરી સહિત વધુ એક ગુનો નોંધાતા અબુબકર અને એઝાઝની મુશ્કેલીઓ વધી ગઈ હતી.